નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. બોટાદ જિલ્લાની હવામાં જાણે દેશભક્તિની સોડમ ઉમેરાઈ હોય તેવો માહોલ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે જામ્યો. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના નાવડા મુકામે તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બરવાળા તાલુકા પ્રાંત એસ વી ચૌધરી, પ્રાંત અધિકારી અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ તેમજ બરવાળા મામલતદાર સી આર પ્રજાપતિ તેમજ બરવાળા તાલુકા વહીવટીતંત્ર તેમજ બરવાળા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસ જી સરવૈયા તેમજ પોલીસ સ્ટાફ, નવા નાવડા ગામના આગેવાનો, રાજકીય આગેવાનો, સ્કૂલના બાળકો, વાલીઓ સહિત ગામના લોકો ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. દેશભક્તિના નારાઓ વચ્ચે વહેલી સવારથી વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ધર્મસ્થાનોની પાવન ધરા ધરાવતું બરવાળા અને ગઢડા કે પછી સતત ધમધમતું બોટાદ જિલ્લામાં ઠેર ઠેર રેલીઓ, સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ હતું.